નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો sv news અને આપની સાથે હું છું દીપ્તિ દોશી.
અમદાવાદના રહીશ અને ગુજરાતી તથા દક્ષિણી ફિલ્મના વિખ્યાત અભિનેત્રી મોનલબેન ગજ્જર તારીખ 19/12/2023ના રોજ વિશ્વકર્મા સમાજ, ગિરનાર દરવાજા, Junagadh ખાતે પરિવાર સાથે પધારી રાત્રિ રોકાણ કરેલ હતું. હાલ Junagadh મધ્યે સેવા સમિતિના સભ્યો સમાજમાં સેવા કરતા હતા અને દિવાલ ચણવા માટે જે પથ્થર સ્વરૂપના વજનદાર બેલા આવે છે તે બેલા ત્રીજા માળે ચડાવવાની કામગીરી ચાલુ હતી, એમાં પણ મોનલબેન ગજ્જર જોડાયા હતા અને સમાજમાં સેવા સમિતિ સાથે સાદાઈથી એક સામાન્ય માણસની જેમ કોઈપણ જાતના અભિમાન વગર સૌ સાથે હળીમળીને પોતાનો સમાજ ગણીને સેવા કરેલ હતી. ફિલ્મ જગતમાં એક ઊંચું સ્થાન ધરાવનાર વ્યક્તિ પણ કોઈપણ જાતના ભેદભાવ કે હૂંપણા વગર સમાજ સેવા કરી શકે છે એવો દાખલો બેસાડ્યો હતો. મોનલબેનને, તેમના પરિવારને, તેમના સમાજ સેવાના વિચારોને, તેમની આગામી ગુજરાતી ફિલ્મ છે કસુંબો, જે તારીખ 16/2024ના રોજ રિલીઝ થવા જઈ રહી છે. Junagadh શ્રી વિશ્વકર્મા સમાજના પ્રમુખ શ્રી રાજુભાઈએ જણાવ્યું કે સૌને આ ઐતિહાસિક ફિલ્મ જોવા જવા મારો સૌ કોઈને અનુરોધ છે. મોનલબેન ગજ્જર જે Junagadh ના પ્રમુખ શ્રી રાજુ મિસ્ત્રીના મામાના દીકરી બહેન થાય છે. તમામ માહિતી અમારા સહયોગી શ્રી રાજુભાઈ મિસ્ત્રી, Junagadh.
અહીં તમે Junagadh ગિરનાર દર્શને આવ્યા, Junagadh પધાર્યા, વિશ્વકર્મા સમાજમાં રોકાયા, તો તમને કેવું લાગ્યું Junagadh દર્શનને આપણા દાદાના મંદિર સમાજમાં?
દાદાના મંદિરે દર્શન કરીને બહુ સારું લાગ્યું અને આપણી વાડીએ અમે રોકાયા હતા. હું આખા મારા પરિવાર સાથે રોકાઈ હતી, મારા અને મારા કાકાના. એકદમ ઘર જેવું લાગ્યું અને Junagadh સ્પેશિયલી ગિરનારમાં આવ્યા પછી અગર સમાજની વાડીમાં રહ્યા છતાં એવું ઘરવાળી ફિલિંગ આપવા માટે તમારો ખૂબ ખૂબ આભાર. મને બહુ જ સારું લાગ્યું. સો thank you, દિલથી આભાર.
જય વિશ્વકર્મા, જય માતાજી.
હું રાજુ મિસ્ત્રી, વિશ્વકર્મા સમાજ, Junagadh. સૌને મારા જય વિશ્વકર્મા, જય માતાજી. આજે Junagadh સમાજમાં અમારા સેવા સમિતિ દ્વારા સતત કામગીરી ચાલુ છે. આજે Junagadh સમાજમાં આરો પ્લાન્ટની જરૂર હોય, જેથી કુમનદાસ કરગથરા હસ્તે ચેતનભાઈ કુમણભાઈ કરગથરા દ્વારા, જે પાજોત લીંબુડાના છે અને હાલ ગાંધીનગર છે, એના દ્વારા 1.5 લાખનો આરો પ્લાન્ટ અમારા સમાજમાં ફિટ કરવામાં તૈયારી છે. એના માટે એક દિવાલનું ચણતર કામ ચાલુ હોય અને આ દરમિયાન આપણું સમાજનું ગૌરવ કહેવાય કે જેના પરિવારે, જેના વાલીઓએ સ્ટ્રગલ કરી, ખૂબ જ ઝઝૂમી અને દીકરીઓને ભણાવી અને એ દીકરી આજે આપણા જ્ઞાતિના ગૌરવ સ્વરૂપે જેણે અસંખ્ય ફિલ્મો કરી છે, ગુજરાતી ફિલ્મો અને તામિલ, તેલુગુ, સાઉથની ફિલ્મોમાં પણ કામ કરેલું છે. એવું આપણા ગુર્જર સુથારનું ગૌરવ એટલે મોનલબેન ગજ્જર. આ સેવા કામ ચાલુ હતું એ દરમિયાન મોનલબેન ગજ્જર અહીં વિશ્વકર્મા સમાજમાં આવેલ અને એમણે રૂમ જોયેલ. આ સેવા સમિતિએ જ આજ પોતાની મહેનતથી જે હોટલોમાં ડિલક્સ રૂમ હોય એવા રૂમ બનાવેલા છે. જાત મહેનતથી ફર્નિચર કામ કે કોઈ પણ કામ મહેનતનું કામ કરીને જાતે અમારી સેવા સમિતિએ આ સરસ મજાના રૂમ બનાવેલા છે. એ રૂમમાં આજે મોનલબેન ગજ્જર અહીં રાત્રિ રોકાણ કરેલું અને એ દરમિયાન સેવા સમિતિના સેવકો દ્વારા જે કામગીરી ચાલુ હતી, જે મોટા મોટા પથ્થરો, અમારી Junagadh ની ભાષામાં કહી શકીએ તો દિવાલ ચણવા માટેના બેલા, એ પણ જાતે મોનલબેન ગજ્જર મહેનત કરવા લાગેલા. આ સેવા સમિતિમાં જે સેવકો કામ કરી રહ્યા હતા અને એમને ખબર પડી કે Junagadh માં આ રીતે સેવા થાય છે અને Junagadh માં એવી સેવા થાય છે કે આ રોટલો ને ઓટલો બે મળે છે. એ Junagadh ની ધરા, નરસૈયાની નગરી, ગરવા ગિરનારની ગોદમાં આવેલ આપણો વિશ્વકર્મા સમાજમાં આવી સેવા થાય છે. એમને યાદી થઈને એમણે નજરે જોયેલું, એ ખુદ આ સેવા સમિતિના છોકરાઓ સાથે બેલા ઉપાડીને ઉપર ત્રીજે માળે ચડાવવા લાગ્યા અને આજે બધા વચ્ચે રહી અને બધાને આમ આનંદ વિભોર કરી દીધા. મોનલબેન ગજ્જરે આવી અને આપણા દાદાના દર્શન કર્યા અને ભાવ વિભોર થઈ ગયા. આપણા સમાજમાં એક દિવસ રહીને ખૂબ જ ખુશ થયા. અને આજે એમની નવી એક ફિલ્મ કસુંબો, ગુજરાતી ફિલ્મ, જે ઐતિહાસિક ફિલ્મ છે, જૂની દંતકથા ઉપર આધારિત અને જૂની કથા ઉપર આધારિત એક કસુંબા નામની ફિલ્મ આવી રહી છે. એ 16 ફેબ્રુઆરીના દિવસે રિલીઝ થવા જઈ રહી છે. તો આ સરસ મજાની ઐતિહાસિક ફિલ્મ સૌને જોવા માટે અમે વિશ્વકર્મા સમાજ Junagadh તરફથી આપ સૌને અનુરોધ કરીએ. ખૂબ જ એક મજાની પૌરાણિક ફિલ્મ છે, સૌને જોવા માટે અનુરોધ. અને આ મોનલબેન ગજ્જર એ નજીકના મારા મામાની દીકરી થાય છે અને ઘણા વર્ષે આજે અહીં આવી અને મળ્યા અને સમાજને એક નવી રાહ ચીંધીને ગયા કે પોતે ભલે અત્યારે ઉચ્ચ હોદ્દો ધરાવે છે, એમ કહી તો પણ કહેવાય છે, ઊંચું નામ ધરાવે છે ફિલ્મ ઇન્ડસ્ટ્રીઝમાં, એણે પણ આજે અહીં Junagadh માં આવી અને સેવા કરવાનું મન થયું. એકદમ સાદાઈથી આજે Junagadh સમાજમાં સૌ સાથે હળીમળીને રહ્યા એ બદલ મોનલબેનનો આભાર. અને મોનલબેન એમ કહીને ગયા છે કે ગમે ત્યારે આપણો સમાજનો કાર્યક્રમ હોય મને અગાઉ જાણ કરજો, હું ચોક્કસ આપણા Junagadh સમાજના કાર્યક્રમમાં હાજરી આપીશ અને સેવાનું કાર્ય હોય મારું ફ્રી ટાઈમમાં ત્યારે પણ હું આવીશ એવી ખાતરી આપી અને મોનલબેન ગજ્જર આજે એક દિવસ રહી અને અહીંથી ગિરનાર અંબાજીમાંના દત્તાત્રેય ભગવાનના દર્શન કરી અને પછી અમદાવાદ તરફ વિદાય થયા છે. સૌને અમારા Junagadh સમાજ વતી જય વિશ્વકર્મા.
તમામ માહિતી માટે ચેનલને સબસ્ક્રાઇબ, લાઇક અને શેર જરૂરથી કરો.